દમણના કચીગામ ખાતે દિપાલી બારમાં નજીવી બાબતે બે જૂથ વચ્ચે શું બન્યું? ગત મોડી રાત્રે દમણના કચીગામ ખાતે આવેલ એક બારમાં બે અલગ અલગ ટેબલ ઉપર ખાણીપીણી માટે બે અલગ અલગ યુવકોનું ગ્રુપ બેઠું હતું, જેમાં કોઈ અગમ્ય કારણસર બંને ગ્રુપ વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી. બોલાચાલી બાદ મારામારી સુધી પહોંચતા ત્રણ યુવકોના ઉપર ચાર જેટલા યુવકોએ હુમલો કરી મારામારી કરી હતી, જેમાં એક યુવકને તીક્ષ્ણ હથિયારના ઘા લાગતા તે જગ્યા ઉપર ઢળી પડ્યો હતો અને અન્ય બે યુવાનોને ઈજાઓ પહોંચતા તેઓ ઈજાગ્રસ્ત થયા હતા. સમગ્ર ઘટનાની જાણ દમણ પોલીસને થતાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તે દરમિયાન એમ્બ્યુલન્સમાં ઘાયલ યુવકોને પ્રથમ સારવાર માટે દમણની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ બે ઘાયલ યુવકોને સિલવાસની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મૃતકની લાશનો કબજો લઈ પોલીસે પીએમ માટે મોકલી આપી હતી. દમણમાં દિપાલી બાર એન્ડ રેસ્ટોરન્ટ કચીગામ ચાર રસ્તા પાસે આવેલ છે. ત્યાં ઝઘડાની ઘટનામાં ખેલાયો ખૂની ખેલ. આ ઘટનામાં ઋતુલ પિયુષ પટેલ, નેહ સંજય પટેલ, આકાશ રાજેન્દ્રભાઈ પટેલ ત્રણેય મિત્રો દમણ બારમાં આવ્યા હતા, જ્યાં તેઓ એક ટેબલ ઉપર પરિવાર બેઠા હતા. ત્યાં જ બાજુના ટેબલ ઉપર વાપીનું એક ગ્રુપ બેઠું હતું, જે બે ગ્રુપ વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી. વાપીના ગ્રુપમાં સુશીલ કુમાર, પ્રેમકુમાર પાંડે, વિશાલ અશોકભાઈ જમાદાર, સબ્બીર મોહમ્મદ નઈમ અહમદ, ભાવિન ઉમેદ પટેલ ત્યાં હાજર હતા. આ મારામારીમાં સુશીલ કુમાર પાંડે તીક્ષ્ણ હથિયાર વડે ત્રણ યુવક પર હુમલો કર્યો હતો, જેમાં ઋતુલ પટેલને ગંભીર ઈજાઓ થઈ હતી, સાથે તેના બે મિત્રોને પણ ઈજાઓ થઈ હતી. આ મારામારી પછી ચાર યુવકોનું ગ્રુપ ફરાર થઈ ગયો હતો અને ઈજાગ્રસ્તો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબોએ ઋતુલ પટેલને મરણ ગયેલ હોવાનું જાહેર કરતા દમણ પોલીસે હત્યાનો ગુનો નોંધીને આરોપીઓને ઝડપવાના ચક્રો ગતિમાન કર્યા હતા અને અન્ય બે ઈજાગ્રસ્તોને સેલવાસ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. કચીગામ પોલીસે આ ઘટનામાં આઈપીસીના ત્રણસો બે, ત્રણસો સાત, ચોત્રીસ હેઠળ કેસ ગુનો નોંધવામાં આવ્યો હતો. ગણતરીના કલાકોમાં કચીગામ પોલીસે આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
कल रात को ग्यारह बज के पंद्रह मिनट में हमें कच्चीगांव पुलिस स्टेशन में एक रिपोर्ट आया कि दीपाली बार एंड रेस्टोरेंट है जो कच्चीगांव एरिया में आता है, वहाँ पे एक झगड़ा हुआ है। तो हमारे कच्चीगांव पुलिस स्टेशन का स्टाफ है, वहाँ पे स्पॉट पे गया, देखा तो काफ़ी सारे खून वगैरह गिरे हुए थे और एक सौ आठ एम्बुलेंस आई हुई थी। तो उस एम्बुलेंस से हमने तीन आदमी को सी एच सी मोटी दमन भेजा और वहाँ पे जाके फिर हमारी टीम ने देखी कि एक आदमी जिसका नाम है ऋतुल पीयूष पटेल, जिसका उम्र छब्बीस साल है, जो वापी का रहने वाला है, उसको ब्रॉड डेड लेकर आया वहाँ पे। और बाकी का जो दो है, नेह संजय पटेल और आकाश राजेंद्र भाई पटेल, जिनका उम्र, दोनों का उम्र तीस साल है, जो अरावली गुजरात के रहने वाले हैं। ये दोनों ग्रीवियस इंजर्ड है और दोनों को सिलवासा V V C H hospital में रेफ़र किया गया है। और इस दरमियान हमने एक केस रजिस्टर्ड किया है, एफ I R number बार सॉरी ट्वेंटी वन ऑब्लिक दो हज़ार चौबीस अंडर सेक्शन तीन सौ दो, तीन सौ सात और चौंतीस I P C, जिसका इन्वेस्टिगेशन मैं खुद कर रहा हूँ।
और इस इन्वेस्टिगेशन में हमने काफ़ी सी सी टी वी कैमरा वगैरह एनालिसिस किया और सर के सुपरविज़न और गाइडेंस से हमने काफ़ी टीम फॉर्म्ड किया। उसमें हमने अलग अलग टीम्स बनाए और अलग अलग जगह का सारे रूट्स का कैमरा एनालिसिस किया और based upon the secret information हमको क्लू आया, जिसमें हमें पता चला चार लोग जो इन्वॉल्व थे, जिनका नाम है सुशील कुमार प्रेम कुमार पांडे, जिनका उम्र उन्नीस साल है, जो टंकी फलिया वापी का रहने वाला है। दूसरा विशाल अशोक भाई जमादार, जिसका उम्र बीस साल है, जो टंकी फलिया वापी का रहने वाला है। तीसरा एक्यूज्ड है सबीर मोहम्मद नईम अहमद, जिसका उम्र चौबीस साल है, जो चार रास्ता वापी के आसपास रहने वाला है। और चौथा एक्यूज्ड है भाविन उमेद पटेल, जिसका उम्र तीस साल है, जो पारडी वलसाड़ का रहने वाला है। तो इस बेसिस पे हम लोग ने चार लोग को अरेस्ट किया है और फर्दर अभी हमारा इन्वेस्टिगेशन चालू है और इसको हम कल कोर्ट में। ये आपस में इन लोगों का कुछ कहा सुनी हुआ था किसी मौके बात पे। अभी डिटेल अभी हमारा इन्वेस्टिगेशन चालू है, वो इंक्वायरी होगी, उसके बाद हम बता। कोई शार्प ऑब्जेक्ट है लोहे का, उससे हम लोग ने यूज़ किया था। तीन सौ दो है, तीन सौ सात और चौंतीस I P C.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.